કેમ છો? મજામાં ને? આજે અમે આ ફાગણ મહિના આવે છે, ફાગણ મહિનામાં હોળી આવી રહી છે, એટલે કેસુડાના ફૂલની થોડી જરૂર હતી, એટલે ઘરેથી અમે બહાર નીકળ્યા છીએ, ગામડામાં આવ્યા છીએ અહીંયા. તો આ કેસુડાના ફૂલ નીચે પડેલા લીધા છે, કારણ કે ઝાડ તો બહુ ઊંચું છે, એટલે ઝાડ ઉપરથી તો પહોંચી શકાય એમ નથી, એની ઉપર ચડી બી ના શકાય. જો ઝાડ કેટલું મોટું છે,
કેટલું મસ્ત ભરેલું પણ લાગી રહ્યું છે.
કેસરી કલરના. ફાગણ આવ્યો કેસુડાનો રંગ લાવ્યો, એ ફાગણિયો લહેરાયો. જો કેસરી ફૂલ કેટલા મસ્ત આખું ફૂલોથી ભરેલું છે કેસુડાનું ઝાડ. કેસુડાને બીજા ખાખરા નામથી પણ ઓળખીએ છીએ, ખાખરો પણ કહેવાય છે, અને બીજું એને પલાસ પણ કહેવામાં આવે છે. પલાસ ને એના પાન, આ જે પાન છે, આ જો આ ખાખરાના જે પાન છે, કેસુડાના પાન છે, કેસુડાના ઝાડના, એ પાનનો ઉપયોગ પણ ઘણા જ કામ કામમાં આવે છે. એ પાનનો ઉપયોગ પતરાળા બનાવવામાં, પડિયા બનાવવામાં અને એમાં ખાવાની જમવાની જે મજા આવે ને એવી આપણે ડીશોમાં ખાઈએ છીએ, ડીશોમાંથી ખાવામાં મજા ના આવે એટલી આ પતરાળામાં, પડિયા પતરાળામાં દાળ પીવાની અને ખાવાની બહુ મજા આવે છે. અને બીજું ગામડાની અંદર આનો ચોમાસામાં પણ એને પાંદડાનો ઉપયોગ કરીને જે છત્રી આકારનું બનાવવામાં આવે છે એ પણ બને છે. અને આ જે ફૂલો છે એ ફૂલોમાંથી અંદરથી એક સિસોટી જેવું વાગે એવું પણ નીકળે છે, એ હું તમને બતાવું. લે ફૂલ પકડ કોથળીમાં.
બરાબર. ફૂલ નજીકથી બતાવી દઉં, બધા પડપડ કરે ને.
હા હા, જો આ ફૂલો છે, અંધારું પણ પડવા આવ્યું છે, એટલે બરાબર તમને જોવામાં થોડા કલર એવો લાગશે, અંધારું પડી ગયું છે એટલે. જો તો આ જે ફૂલો છે એ ફૂલોમાંથી અંદરથી સિસોટી પણ સરસ મજાની બનતી હોય છે. ગાડી આવે છે. જો આ ફૂલો હું મૂકી દઉં છું. હવે આ જે ફૂલ છે એ ફૂલની અંદર છે ને આ ફૂલ આપણે આ કાઢીએ એટલે આની અંદરથી આ નીકળે છે વ્હાઈટ કલરનો. એની અંદરથી વ્હાઈટ કલર નીકળે, એમાંથી આ આપણે કાઢી નાખવાનો. આ જે છે એ કાઢી નાખવાનો અને પછી એને તમે ફૂકો એટલે સરસ મજાની સિસોટીનો અવાજ આવે.
બહુ બહુ સમય થઈ ગયો, મને વગાડતા નથી આવડતું, પણ જે વખતે ભણતા હતા તે વખતે આ સરસ મજાની સિસોટી વાગતી હતી અને ફરી પણ ટ્રાય કર્યું. તમે પણ કેસુડાના ફૂલમાંથી આ કાઢીને સિસોટી જેવો સરસ મજાનો અવાજ આવતો હોય છે, પણ અવાજ મને નહીં આવડી રહ્યો અત્યારે તો. ચલો તમે ટ્રાય કરજો, ફરી ટ્રાય નીકળીશું બહાર, ઘરની બહાર તો કેસુડાનું ફૂલ મળશે, તે વખતે આવી રીતે કરશું. તો આ આનો ફૂલોનો પણ બહુ ઉપયોગમાં આવે છે. આ ફૂલો જે છે કેસરી કલરના, એ કેસરી કલરના હોળી dhuleti માં એનો કલર પણ બનાવવામાં આવે છે. સુકાઈ ગયા પછી એનો કલર બને છે. અને જો તમારે સુકવવું ના હોય તો આ પાંદડા સુકાઈ ગયા, ફૂલોને પાંદડીઓ સુકાઈ ગયા પછી, અથવા તો એમને એમ તમે ગરમ પાણીમાં કે ઠંડા પાણીમાં તમે મૂકીને એને રાખી મૂકો એટલે કેસરી કલરનો સરસ મજાનો કલર આવી જતો હોય છે. તો એ બાળકોને રમવા આપવાનો અથવા તો મોટેરાએ પણ એનાથી કલરથી રમવાનો, એટલે આપણને ચામડીના રોગ કેમિકલવાળા કલરથી રમીએ તો આપણને ચામડીના રોગો થવાની સંભાવના હોય તો થાય છે. અને જ્યારે આ કુદરતી ફૂલો છે એટલે આ ફાગણ મહિનામાં જ ખીલતા હોય છે, એટલે આ ફૂલોનો ઉપયોગ જરૂરથી તમે પણ કરજો અને આ ફૂલોનો કલર તરીકે ઉપયોગ કરજો અને કલર બનાવજો. અને હવે dhuleti પણ આવી રહી છે અને dhuleti ના બીજા પણ પાનનો ઉપયોગ કરવામાં આવે છે. આવી રીતે આ લીલા બોડી છે, એમ આ મહેંદી છે, પછી મહેંદી કલર બનાવવો હોય તો આ મહેંદી છે, આ મહેંદીનો છોડ, આ મહેંદીનો છોડ આવી રીતે હોય છે. જો આ મહેંદી, કાચી મહેંદી, આ મહેંદીનો પાંદડા આપણે હાથમાં લઈ લઈએ એટલે પાંદડાને હાથમાં ઘસીએ, આમ ચોળવાના આમ, એટલે એનો કલર પણ આવી જતો હોય છે. આ આવી રીતે ઘસીએ એટલે એનો સરસ મજાનો કલર આવી જાય. ને જો મહેંદીનો સ્મેલ પણ આવે છે મહેંદીની. તો આ રીતે આ મહેંદીનો છોડ હોય છે. આ મહેંદીના પાન પણ ઘણા લાગ્યા છે. તો મહેંદીના પાન પણ તમે સૂકવી કાઢો અથવા તો આ બીજા આંબલી છે, ગુલમોર છે, એના પણ પાન તમે સૂકવી કાઢો છાંયડાની અંદર તાપમાને, તો એનો પણ કલર લીલા કલરનો બનતો હોય છે. એટલે આપણે બજારમાંથી પૈસા ખર્ચીને આપણે કલર લાવવો પડતો નથી અને એ પૈસા ખર્ચીને લાવીએ એ કલર આપણને શરીરને નુકસાની પણ કરે છે. તો તમે પણ આવી રીતે કેસુડાના ફૂલ, શીમડાના ફૂલ, ગુલમોરના ફૂલ, મહેંદીના પાન, ગુલમોરના પાન એ લાવીને તમે નેચરલી કલર બનાવજો. એનાથી રમવાની પણ સરસ મજા આવશે અને છોકરાઓને પણ રમવાનો સરસ. જો અહીંયા બહુ બધા ફૂલો પડ્યા છે અને બધા ફૂલો પડીને આ સુકાઈ ગયા છે, તો સુકાઈ ગયેલા ફૂલો થોડા લઈ લઈએ અને એનો કલર બનાવીશું. જો આ કેટલા સરસ મજાના ફૂલો છે. જો આ સુકાયેલા બધા ફૂલો છે, આ આ બધા સુકાયેલા ફૂલો છે.
આખો પથારો પડ્યો છે ને કોઈ અહીં ગામડાની અંદર કોઈ એનો ઉપયોગ કરતા નથી, એટલે આ બધું પડીને બધું દબાઈને એ થઈ ગયું છે. જો આ બધા સુકાયેલા ફૂલ છે, કેટલા સરસ મજાના ફૂલો છે. એનાથી તમારે કલર બનાવવો હોય તો કલર સરસ મજાનો બની જશે. અને હું પણ ઘરે લઈ જઈશ અને અમે પણ આના કલર બનાવવાના છે અને ધૂળેટીના એનાથી રમીશું. જે આ કેસુડાના ફૂલોથી આપણે નાહીએ ને તો આપણા શરીરની ગરમી હોય, ગરમી એ ગરમી પણ નીકળી જતી હોય છે, ઠંડક રહેતી હોય છે. એટલે આપણને શરીરને પણ ઘણો ફાયદો કરે છે અને ગરમી શરીરમાં જે હોય તે ગરમી નીકળી જતી હોય છે. તો આ રોજ અત્યારે અઠવાડિયા સુધી ફાગણ મહિનામાં જ આ ફૂલો ખીલતા હોય છે, એટલે પાણીમાં ઉકાળીને તમે દરરોજ નાહો તો ચામડીના કોઈ રોગ થતા નથી કે આપણા શરીરમાં જે ગરમી હોય એ ગરમી પણ નીકળી જતી હોય છે. તો તમે પણ આ ફૂલોનો ઉપયોગ કરજો અને dhuleti આ રીતે હોળી dhuleti રમજો. બાય.